લોકોને ફટકારી ભાઈ બનવાના અભરખા રાખતા હોય, તેમના વિસ્તારના લોકો તેમનાથી ડરે તેવી તેમની મનસા હોય. આ લુખ્ખાઓને હવે ઠેકાણે કરવા માટે ગાંધીનગરથી આદેશ છૂટ્યા છે અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું છે કે અસામાજિક તત્વોના વિરુદ્ધમાં ગુજરાતની પોલીસ વધુ કડક કાર્યવાહી કરે. શું કહ્યું છે ગૃહ રાજ્યમંત્રીએ, તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં અસામાજિક તત્વો સામાન્ય લોકોને ફટકારતા ડરાવતા હોય છે અને સિગરેટિયા દાદા, લુખ્ખા લફંગાઓ પહેલા તેમના વિસ્તારમાં નાના પાયે દારૂ, જુગાર, વરલી મટકા મેચના સટ્ટા સહિતના નાના પાયે ધંધાની શરૂઆત કરે છે અને ત્યાર પછી એક પછી એક લોકોને એકઠા કરી એક ગેંગ રચતા હોય છે અને આ ગેંગ ગમે તેને ફટકારે, ગમે તેને ધમકી આપતા હોય છે અને જો તેમના વિરુદ્ધમાં પોલીસ સ્ટેશનમાં કોઈ અરજી કરે કે ફરિયાદ કરે તો પછી તેના વિરુદ્ધમાં પણ તે ફટકારવાની કે પછી હત્યાના પ્રયાસ સુધીની ઘટનાને અંજામ આપતા હોય છે. પરંતુ હવે ગાંધીનગરનો ગૃહ વિભાગ હરકતમાં આવ્યો છે અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગુજરાતની પોલીસે જે પ્રકારે કામગીરી કરી છે તેને લઈને અભિનંદન પણ આપ્યા છે. સાથે અસામાજિક તત્વો છે તેઓને ડામવા માટે ગુજરાતની જે પોલીસ છે તેમને વધુ કડક હાથે કાર્યવાહી કરવાના પણ આદેશ આપ્યા છે. ડીજીપી વિકાસ સહાયે પણ જે પ્રકારે ગુજરાતમાં રહેલા 650થી વધારે આ થાણા છે, આ થાણા અમલદારોને પણ કહ્યું છે કે તેમના વિસ્તારમાં જે લુખ્ખાઓ છે, જે ગુંડાઓ છે, જે ધાક ધમકી આપે છે, ગેરકાયદે ધંધા કરતા હોય છે, તેઓના વિરુદ્ધમાં પણ તડીપાર પાસા અને ગુસ્સી ટોક જેવી કડક કાર્યવાહી કરે ને જો તે જામીન પર હોય તો તેમના જામીન રદ કરવામાં આવે અને તેઓને જેલ ભેગા પણ કરવામાં આવે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ડીજીપી વિકાસ સહાય સહિત તમામ સિનિયર પોલીસ અમલદારોને આ આદેશ આપ્યા છે. સાથે જે પ્રકારે પોલીસે કામગીરી કરી છે તેને લઈને પણ તેમણે વાત કરી છે. ખાસ કરીને જે એનડીપીએસના કેસો છે, આ કેસોમાં પોલીસે જે કામ કર્યું છે તે કામને બિરદાવ્યું છે, પરંતુ સ્થાનિક પોલીસ સ્ટેશન કક્ષાએ એનડીપીએસના મોટા ભાગે કેસો ઓછા થતા હોય છે અને આ કેસો વધારવા માટે પણ ગૃહ રાજ્યમંત્રીએ સૂચના આપી છે. સૌથી મહત્વની વાત તેમણે કહી છે, ગુસ્સી ટોકની જે ગેંગો તેમની મંડળીઓ રચી લોકોને ફટકારતા હોય છે, હત્યાનો પ્રયાસ કરતા હોય છે, હત્યા કરતા હોય છે, આવા તત્વોને ડામવા માટે ગુસ્સી ટોકનું હથિયાર ઉપાડવાની પણ વાત છે. સાથે છેલ્લા 5 મહિનામાં ગુજરાતની પોલીસે 8 ગુસ્સી ટોકના કેસ કર્યા છે અને 77 આરોપીઓ છે તેઓને જેલ ભેગા પણ કર્યા છે. જે વ્યાજનો ધંધો કરે છે આ વ્યાજખોરોને ડામવા માટે પણ ગુજરાતની પોલીસે સૂચના આપી છે અને 1 જાન્યુઆરી 2024થી 31 મે 2025 સુધી આ રાજ્યમાં જે અસામાજિક તત્વો, જે ગુંડાઓ હતા તેમની 582 ગેરકાયદે દબાણ કરેલી મિલકતો હતી. આ દબાણ સરકારી જમીન પર હતું તે તોડી પાડવામાં આવ્યું છે. 1861 એવા અસામાજિક તત્વો હતા જેઓએ ગેરકાયદે વીજ જોડાણ મેળવ્યું હતું. જે રીઢા ગુનેગાર છે આ 689 રીઢા ગુનેગારોના જામીન રદ કરવાની તેમની કાર્યવાહી પણ કરવામાં આવી છે. સાથે તેમના બેંક એકાઉન્ટ છે તેની તપાસની કાર્યવાહી અને ગેરકાયદેસર નાણાકીય જે વ્યવહારો કર્યા છે તેવા 390 લોકોના સામે કડક કાર્યવાહી કરવાની તેમણે સૂચના આપી છે. ગુજરાતમાં જે પ્રકારે આ વ્યાજખોરો છે તે લોકોને ઊંચા વ્યાજે પૈસા આપતા હોય છે અને ત્યાર પછી તે વ્યક્તિ તેની રકમ પણ ચૂકવી દે છે, વ્યાજ પણ ચૂકવી દે છે, તેમ છતાં તેમની રકમ ચૂકવાતી નથી અને અંતે તેમને તેમનું જીવન ટૂંકાવવું પડે છે. આવા તત્વોના જે વિરુદ્ધમાં જે કાર્યવાહી થઈ છે તેને લઈને પણ 2487 વ્યાજખોરોના વિરુદ્ધમાં 1054 ગુના દાખલ કરવામાં આવ્યા છે. ગુજરાતની પોલીસે 641 લોન મેળા યોજી નાગરિકોને મદદ કરી છે. આમ ગુજરાતમાં જે અસામાજિક તત્વો અત્યારે ગુંડાગીરી કરી રહ્યા છે, લુખ્ખાગીરી કરી રહ્યા છે, ગમે તેને માર મારી રહ્યા છે, તેઓના વિરુદ્ધમાં પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કડક સૂચના આપી છે અને ખાસ કરીને તડીપાર પાસા જેવા જે હથિયારો છે તેમનો ઉપયોગ આ ગુજરાતની પોલીસ આવનારા સમયમાં કરે તો પણ નવાઈ નહીં. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.